વિચારો કે તમે વર્ષોથી મહેનત કરી, ગ્રીન કાર્ડ લઈ લીધું, પછી નેચરલાઇઝેશનની આખી પ્રોસેસ પૂરી કરી લીધી અને અંતે યુએસ સિટીઝનશીપ મળી ગઈ. પણ આજે હવે એવો માહોલ બની રહ્યો છે કે કેટલાય નેચરલાઇઝ્ડ ઇન્ડિયન એવું વિચારીને ડરી રહ્યા છે કે શું એમની સિટીઝનશીપ ક્યારેય પાછી ખેંચાઈ જશે? પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે લેટેસ્ટમાં જે સિગ્નલ આપ્યું છે અને કહ્યું છે કે એડમિનિસ્ટ્રેશન નેચરલાઇઝ્ડ અમેરિકન્સની સિટીઝનશીપ રિવોક કરવાના લીગલ પાવરને એક્સપ્લોર કરી રહ્યા છે અને આ વાત અમેરિકામાં રહેનારા લાખો ઇમિગ્રન્ટ્સ માટે ચિંતાનું કારણ બની ગઈ છે. ત્યારે આ વિડીયોમાં આપણે ડિટેલમાં સમજીશું ટ્રમ્પ કઈ રીતે આ વાત કરી રહ્યા છે, ડીનેચરલાઇઝેશન એકચ્યુઅલીમાં હોય છે શું, કઈ પરિસ્થિતિમાં તમારી સિટીઝનશીપ રિવોક થઈ શકે છે અને ગ્રીન કાર્ડ હોલ્ડર્સ ઇન્ડિયન અમેરિકન્સે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને કઈ બાબતોથી પોતાને એક્સ્ટ્રા કેરફુલ રાખવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે એક રિસેન્ટ શૂટિંગ ઇન્સિડન્ટમાં કહેલું કે એમની ટીમ એ ચેક કરી રહી છે કે શું એડમિનિસ્ટ્રેશન લીગલી કે એ લોકોનું યુએસ સિટીઝનશીપ રિવોક કરી શકે છે, જેમણે એમણે ક્રિમિનલ નેચરલાઇઝ્ડ ઇન્ડિવિજ્યુઅલ્સ કહ્યા. એમનું કહેવું એ પણ હતું કે કેટલાક લોકો ક્રાઇમ્સમાં ઇન્વોલ્વ હતા છતાં પણ નેચરલાઇઝ થઈ ગયા. ટ્રમ્પે ક્લિયર કહ્યું કે મારી પાસે પાવર હોવાની મને નથી ખબર, પણ જો છે તો હું ડીનેચરલાઇઝ કરીશ, બિલકુલ કરીશ. તો આ સ્ટેટમેન્ટ આખી ઇમિગ્રન્ટ કમ્યુનિટીમાં ડિસ્ટર્બન્સ ઊભો કરી દીધું છે, ખાસ કરીને ઇન્ડિયન ઇમિગ્રન્ટ્સમાં, કેમ કે ઇન્ડિયન નેશનલ્સ દર વર્ષે નેચરલાઇઝેશનના સૌથી મોટા એપ્લિકેન્ટ્સ ગ્રુપ્સમાં આવે છે. ડીનેચરલાઇઝેશન હોય છે શું, એના પર હવે વાત કરીએ. ડીનેચરલાઇઝેશનનો અર્થ હોય છે કે યુએસ સિટીઝનશીપને ઓફિશિયલી રિવોક કરી દેવી, પણ આ કોઈ રેન્ડમ કે પ્રોસેસ વગરનું સ્ટેપ નથી. ડીનેચરલાઇઝેશન ખાલી બે કન્ડિશનમાં પોસિબલ છે. પહેલું કે જો કોઈ વ્યક્તિ લીગલી સિટીઝનશીપ લીધી છે, બીજું કે જો નેચરલાઇઝેશન પ્રોસેસ દરમિયાન કોઈએ ખોટી જાણકારી આપી હોય, કંઈક હાઇડ કર્યું હોય, કોઈ મટીરિયલ ફેક્ટ્સને ઇન્ટેન્શનલી મિસ રિપ્રેઝેન્ટ કર્યું હોય. સૌથી ખાસ વાત એ છે કે ડીનેચરલાઇઝેશન માટે કોર્ટ ઓર્ડર જરૂરી છે. તમને આખી લીગલ પ્રોસેસ અને ડ્યુ પ્રોસેસ મળે છે, તમને સાંભળવામાં આવે છે, તમારો કેસ રિવ્યુ થાય છે, એટલે કોઈ એવું ડિસિઝન નથી જે અચાનક તમારા દરવાજા પર આવી જાય. ઇતિહાસમાં ડીનેચરલાઇઝેશન મોટા ભાગે વોર ક્રિમિનલ્સ, સિક્યોરિટી થ્રેટ વાળા ઇન્ડિવિજ્યુઅલ્સ કે મોટી ફ્રોડલેન્ટ એક્ટિવિટીઝ કરનારા લોકો પર કરવામાં આવ્યું છે. આ બાબતને સમજવી જરૂરી છે, એટલે ઇન્ડિયન કમ્યુનિટી કારણ વગર પેનિક ના થાય. હવે વાત કરીએ કે નેચરલાઇઝેશન હોય છે શું, તો નેચરલાઇઝેશન એ પ્રોસેસ છે જેના થ્રુ ગ્રીન કાર્ડ હોલ્ડર્સ એટલે local permanent residents U S citizens બને છે. એના માટે કેટલીક બેઝિક રિક્વાયરમેન્ટ્સ હોય છે, જેમ કે સતત પાંચ વર્ષ સુધી યુએસમાં રહેવું, ગુડ મોરલ કેરેક્ટર બતાવવું, ઇંગ્લિશ લેંગ્વેજમાં પ્રોફિશિયન્સી હોવી, યુએસ ગવર્મેન્ટ અને હિસ્ટ્રી એક્ઝામ પાસ કરવી. નેચરલાઇઝેશન પૂરું કર્યા પછી સિટીઝનશીપ મેળવવી એ પરમનન્ટ હોય છે.
અને યુએસ પાસપોર્ટ પણ મળી શકે છે. પણ હવે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનના સિગ્નલને જોઈને કેટલાય લોકો પોતાને એક્સ્ટ્રા કેરફુલ રાખવાનું વિચારી રહ્યા છે. તો હવે વાત કરી લઈએ ગ્રીન કાર્ડ અને સિટીઝનશીપમાં શું ફરક હોય છે એની. તો ગ્રીન કાર્ડ તમને દેશમાં પરમનન્ટલી રહેવા અને કામ કરવાનો રાઈટ આપે છે, પણ તમને સિટીઝનશીપ માનવામાં નથી આવતા. તમે વોટ નથી કરી શકતા, તો ટ્રાવેલ પ્રોટેક્શનમાં પણ લિમિટેશન હોય છે. સિટીઝનશીપ મળ્યા પછી તમારી આઈડેન્ટિટી, ટ્રાવેલ રાઇટ્સ અને લીગલ પ્રોટેક્શન્સ ઘણા વધી જાય છે. પણ ટ્રમ્પનું એવું કહેવું છે કે કેટલાક નેચરલાઇઝ્ડ સિટીઝનની સિટીઝનશીપ બેક લેવામાં આવી શકે છે. એમણે કેટલાય લોકોને કન્ફ્યુઝ કરી દીધા છે કે એનો અર્થ શું છે. આ વર્ષની શરૂઆતમાં યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસને એક ટોપ પ્રાયોરિટી સેટ કરેલી ડીનેચરલાઇઝેશન કેસીસને અગ્રેસિવલી પરસ્યુ કરવા માટે. માઇનર વાયોલન્સ જેમ કે under reporting, income non tax return જેવી વસ્તુઓને પણ કેટલીક બાબતોમાં ફ્રોડ માનવામાં આવી શકે છે. આ વાત ઇન્ડિયન કમ્યુનિટી માટે સૌથી મોટું એલર્ટ પોઈન્ટ બને છે, કેમ કે કે યુએસમાં લાર્જ ઇન્ડિયન પોપ્યુલેશન ઘણી સ્ટ્રિક્ટલી ટેક્સ લોઝ ફોલો કરે છે, પણ સ્મોલ ટેકનિકલ એરર્સ પણ ક્યારેક ડિસ્પ્યુટ ક્રિએટ કરી શકે છે. ઇન્ડિયન કમ્યુનિટી હવે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે એના પર પણ વાત કરી લઈએ. તો ઇન્ડિયન અમેરિકન્સ નેચરલાઇઝેશનની બાબતમાં બહુ મોટું ગ્રુપ છે. દર વર્ષે લાખો Indian green card holders citizenship માટે એપ્લાય કરે છે, એટલે કેટલાક પોઈન્ટ્સ પણ એક્સ્ટ્રા પાવરફુલ રહેવાની જરૂર છે. પહેલું તો બધી ઇન્ફોર્મેશન હંમેશા એક્યુરેટ રાખો. નેચરલાઇઝેશન ફોર્મ કે ઇન્ટરવ્યુમાં કોઈ પણ વસ્તુ હાઈડ ના કરો, ચાહે એ ટ્રાવેલ ડિટેલ્સ હોય, પાસ્ટ એક્ટિવિટીઝ હોય, કોઈ પણ પ્રકારનું લીગલ ઇસ્યુ હોય. બીજું, ટેક્સ રેકોર્ડ્સ ક્લીન રાખો. તમારી માઇનર એરર્સ પણ અવોઇડ કરો. ફરજિયાત હોય તો સર્ટિફાઈડ ટેક્સ પ્રોફેશનલ્સની પણ હેલ્પ લો. ત્રીજું કે લીગલ ડોક્યુમેન્ટ્સની કોપીઝ હંમેશા તમારી જોડે રાખો. ફ્યુચરમાં કોઈ પણ મિસઅન્ડરસ્ટેન્ડિંગ કે રિવ્યુ આવે તો પ્રોપર ડોક્યુમેન્ટેશન તમારી બિગેસ્ટ પ્રોટેક્શન હોઈ શકે છે. ચોથું છે, સોશિયલ કન્ડક્ટ અને ક્રિમિનલ રેકોર્ડ્સ પર ઝીરો કોમ્પ્રોમાઇઝ કરો. ટ્રમ્પનું સ્ટેટમેન્ટ ક્લિયરલી એ લોકો માટે ટાર્ગેટેડ હતું જેના પર ક્રિમિનલ કન્વિક્શન્સ છે. ઇન્ડિયન કમ્યુનિટી આ એંગલથી વધારે ડરવાની જરૂર નથી, પણ અવેરનેસ રાખવી અત્યારે પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો આ આખા મુદ્દા પર તમે શું ઓપિનિયન રાખો છો? તમારો શું ઓપિનિયન છે? કમેન્ટ કરીને જણાવો. આવા જ વિડીયોઝ, ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોતા રહો. અમારી ચેનલને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલશો નહીં. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમને સબસ્ક્રાઇબ ચોક્કસથી કરજો.